દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઓય સગા, એટલે ખુલામાં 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 એટલે ખુલામાં.
આ ભગત આઈ ગયા.
હો
ના દે પેલા ના દે.
ગાડો તો બધા હો દાડ્યો.
પછી લાયા હતા સ્પેશિયલ હતું પેલું.
આ તો આવતો તો હેડી આવતો તો તો કાકા આટલો પકડે ને તું ભૂરા સીધી આવી ગયો.
હા
હું તો ગયો.
બરાબર લે હેડતા.
આ બાબુ આખો દાડો ચીકો ખાવી માથા કોઈ ખબર નહીં પડતી કોઈ.
ના બે તો પડે હે, મને લાગે પેલા આઈ ગયા લાગી. અલ્યા રોજ ના રોજ મીટિંગ માં ભગત શું કરવાનું કે મીટિંગમાં કોઈ તંબુરો શેર હતો નહીં, શું કરવાનું?
આ એને એક કોઈ આમ પાછું કોઈ વળતું નહીં.
તાણ આને કેવું ખબર હે? આ ડોશી ભાઈ બીક લાગે ને ઓઠો ઓઠો મીટિંગમાં આવવું પડે છે.
મને ડોશી કે ખબર હે કે તો જો હું આવું છું આ લાગા તે કઈ ના આવ્યો છું.
હા ઓહો હા પાઉ કેવું ખબર હે? ઓને ચા પાવ ના પડે એટલે તો મીટિંગ ખબર લેબડો.
હા ચંદન કેવા ચંદન ને
આ તો ધૂળ કાઢ નાખવું, આ તો બગાડવું છે, જે થવું હોય થાય. બાબુડા આ છેલ્લો દાડો આ છીએ, મીટિંગમાં કોઈ શેર હતો નહીં, મીટિંગમાં આવજો મીટિંગમાં આવજો.
નહીં કઈ જવાનું કે જો બાબુરા વધારે ચપ ચપ કઈ ને કે જે થવો થાય સગનલાલ.
તાણ આ ગેમ છે કોઈ તંબુરો ખબર પડતી નહીં. લે બોલ્યા વગર
આ હું આખો દાડો મીટિંગ મીટિંગ બાબુને ખબર નહીં પડતી ને. હા
આ મીટિંગો મીટિંગમાં મરી જવાના, કોઈ તંબુરો શેર હતો નહીં. અરે ખાધા ના રહેતા નહીં, કુંભા ના રહેતા નહીં, શું કરવાનું કે?
હું સાચું કહું સગનલાલ, સાચું કહું તમામ ખાવા તો રોજ નહીં પાછું.
ચમ
ડોશી કે રોજ જ નતું નતું ખાય હશેલો
એ તમારે વાર રાખવી પડે કે મેં થોડો પેલો કટકો રોટલો પડ્યો હતો ને ખાઈને આવ્યો છું.
ખાધું ખાધું ખબર હે પેલો મુરો આવે ને મુરો એ એકલો ખાઈને આવ્યો છો અત્યારે તો.
હા ઓ હા વાત તારી સાચી ભગત, પણ હું કહેતો ખબર હે, આજ મીટિંગમાં મને મને ચર્ચા હારી કરવાની એમ કહેજે ખાલી મન.
સગનલાલ મને તો ખબર નહીં જો કાંઈ મીટિંગ હતી નહીં ખબર હે કે બહેરું રોધ્યા છું નહીં. હા અને બહેરાની તો કોઈ આખો દારો કોઈ શું મીટિંગ કોણ ફિટિંગ મને કંટાળો આવે યાર.
પણ પણ ભગત એક વાત કહું, આ એનો છોકરો તો પહેણ્યો નહીં પણ આટલી બધી મિટિંગો છે અને એનો છોકરો પહેલાવશે, કેટલી મિટિંગો કરશે વિચારો. પછી આપણા પગનો જૂતો ગહાઈ જાય આબામાં.
જૂત તો નહીં આખો દાડો એના ઘેર જ બેહી રહેવું પડશે.
તાણ કશું
આ ફોન કરી દે આવી જાઓ ભાઈ મીટિંગ છે. આ ફોન એટલે મીટિંગમાં આખો દાડો હું યાર સગનલાલ.
લે એમ કોઈ આ વાત જણ કરું ખબર બગાડવું છે. જો આ ખુશ ના આવે ને તો બાબુને કહી જવું છે આ સીધા જ્ઞાન નહીં આવવાનું. હું કેવું
જો આ તું ચા ના ને તો બાબુરાને કહી દઉં કે આખી મીટિંગમાં નહીં આવું ભાઈ હું તો.
લ્યો વાત તો સાચી જ છે કે તાન
સાચી વાત નહીં સગનલાલ? પાછો ખાધા ગણા એટલે યાર ભૂખ લાગી છે. હા
ભગત આવી જાય છે હો, કોઈ આવડું બોલતો નહીં બાબુ વિશે, નકર હોભળી રહેશે પાછો.
ચમ હું હોય તે રોજ રોજ મીટિંગો ના હોય, આખો દાડો ટાઈમ
એ પણ આબુ તો પડે જ, આવીએ છીએ કે ના થોડા જેટલા આવ્યા છીએ. બોલતો નહીં હો.
જો તે બેઠો બોર્ડ આવી ગયો.
હા સગનલાલ આવો આવો. હા ભગત આવો.
હા, રોજ ના રોજ આવીએ છીએ કે
હા બાબુલાલ, એ હવા તો આ શીખતા.
બ્યો બ્યો.
બાબુલાલ આ તો નક્કી કરી જ દો, રોજ ના રોજ તો મીટિંગમાં ના આવવાનું હોય બાબુલાલ.
હા આબુ પર એવા બધા ના બધ્યો,
હા આખો દારો આ મીટિંગ
હા, કોઈ દેખાતું તો નહીં, કાળું ચકલું એ દેખાતું નહીં.
બધા ના બધ્યો. અચ્છા આવી બધા રાગી રાગી આવી.
બાબુલાલ મીટિંગ આની છે
હા બધા ના બધે પછી કહું બધું ભેગું.
કોઈ દેખાતું ને ડફણો ભાઈ એ.
કઈ જો કઈ તો પછી ખબર તો પડવાની જ છે કે.
તમને કહું પાછળ પેલા સરપંચ આવે ખોરભાઈ બધા કહેવાનું વારે પટે એમ.
હા મન કહી દીધું હારું તું કેવું સગનલાલ.
અને આ તો ચા બહારી બનાવજો, નહીં ચાલે ના
આ સમાચાર મારા ગોમમાં કોક બાબુરાન ડોશી જતી રહી છે. ના હોય તો ઠેઠ બોકવા થયો છું ને મોબો વરવા દે. આ ખોરભાઈ આવતા લાગી.
બાબુલાલની ડોશી જતી
તો ખાલી એમનેમનું રોવાનું અત્યારે હાથું નહીં રોવાનું.
ખોરભાઈ આ ચુકલી જતી રહે ડોશી.
ડોશી મને તો લાગે જતી રહી લાગે, સમાચાર એવા મળ્યા છે.
ઉતારો ઉતારો રોજો બાબુરાન લાગે.
કારણ કે બાબુડો કે બધા બોલાયા છે તે જલ્દી આવો ખોળવા.
હેડજો.
બાબુલાલ, બાબુ તારી ડોશી વગર કોણ ચા પાવા?
કાળુ બાબુ ડોશી પાછી મારા ભાઈ બન હતી.
મને બોલાય બોલાય ચા પાતી હતી, હવે કોણ ચા પા ખોરભાઈ?
બાબુલાલ, બાબુની ડોશી
પછલી જતી રહી તું પછલી.
પસલી, તારા વગર કોણ ચા પાવા? ઓ બાબુ,
લા બાબુ કોગળો કરાવ, કોગળો કરાવો લાવો કોગળો.
આનો કોગરો કોણ મરી ગયું?
અલ્યા તાર ડોશી નહીં મળી પછલી?
ના તમે કોને કીધું?
એવા સમાચાર અભી અમે તો ઘેરથી રોતા રોતા આવ્યા છીએ.
ના યાર કોને કીધું તમે? આ જુઠ્ઠી અપાલી હાચે દફા છે યાર.
ના હોય
આ તો યાર છે તો આપણે ચા મેલવા જઈએ તમારા માટે.
તો સર ડોશી તો સર. અલ્યા તા હું તો એ બાબુ ઈ કથા યાર ટેસ્ટી રોવડાવી છે એમને એમનો.
આ તો મીટિંગ હતી એના માટે બોલાય તમને.
એ
સોના રાખો આવી સોના રાખો.
બંધ કરા, બંધ કરા બાબુ, તમને ખબર પડતી નહીં તાણ.
એ ભગત
એ અલે કોઈ ગાય મરી નહીં ગયું લે, નહીં મરી ગયું લે.
અલ્યા એ અલ્યા નહીં મારી અલ્યા નહીં મારી લે. એ કાળુ નહીં મારી નહીં મારી.
નહીં મરી અલ્યા મોટી પાછળ આ તો
અલ્યા અફાસ અલ્યા અલ્યા ફાસ અલ્યા મોઢું લૂછી રે, અલ્યા મોઢું લૂછી રે, મોઢું લૂછી રે.
અલે આ તો લાવ્યો લે, આ તો લાવ્યો આના બાર કોણ કરે? ચાલ લે.
અને
ચમ કાઢ રોબી
નહીં મરી, આ તો અફવા ફેલાઈ છે.
નહીં મારી
ના
ના
તારા કોણ કહેતું તું મરી જઈશ?
તમે કોને કીધું?
અરે તાર તું કા બોલાતા કે અમાર કોક મરી ગયું છે?
આ તો મીટિંગ હતી એના માટે બોલાયા હતા
અરે હું મીટિંગો મીટિંગો રોજ ગોઠવી જાય મીટિંગો તું એ યાર.
આ તારી મીટિંગો મીટિંગો આખા ગામમાં બળું કાઢી.
તાર
કે ઉપર કે તો સમાચાર લો પડી કમોન.
અમે તો ઠેઠથી બધા કહેતા કહેતા કે બાબુ ડોશી જતી રહી.
ખોરભાઈ આવી અફવા ના લે તમારે. એ ડોશી ચા મેલવા જશે તમારા માટે.
હે યાર, હું ના હતા તમે તો હું યાર
તો ખોટ કરતા નહીં બાબુ તમે યાર.
ના
તાર હું રોજ ને રોજ મીટિંગો ગોઠવો છો?
નતું કીધું સગન મીટિંગ છે આપણે રાતે.
બે ખાલી ખોટા રોવરાયા.
હા ઉઠા રોજના રોજ મીટિંગ હોય એટલે તાર
બેહો પકડ બેહો.
મને ગોખરો બેહી ગયો.
કારું બે કારું બે. આ ચાબા મંગાવ તારા માટે. બેહો
ચા બા નહીં, રોટલા ખાવાનું કરવાના, તારે ભૂખ લાગી છે.
જીવતા મહિના
મીટિંગ
ચા નાસ્તો.
જેવી ડોશી.
નહીં ગોઠવી જાય તારે મીટિંગો મીટિંગો તારે રોજ ને રોજ.
સર સરપંચ ના પેલા મગનલાલ બે જણા વાત કરું પછી બધી.
ઓતરા દાડા મીટિંગો, ઓતરા દાડા મીટિંગો. ના સરપંચ થઈ ગયો હોય ગામનો.
સરપંચ
આવા પાછું ગામનું પાછું બીજું ડફણું.
આ રોજ ના રોજ હું મીટિંગો મીટિંગો કરે છે બાબુડો.
લે બાબુડા મીટિંગમાં કોઈ હમણાં મારા પાસે ગાળે બોલાશે મુઠ.
એના પર તો મેં તો ગીત બનાવી દીધું આખું.
હા
તાર ખબર છે
કેવું છે ગાય?
આજકાલના બાબુડોને ખોટી મીટિંગો કરે છે, ખોટો ટાઈમ બગાડે છે, તો એ ચા પાવાનું પુખ્તા નહીં હેડે મોકલી છે.
આવું તો આવું તો પાછું જબ્બર વાપરું છું, જોર બનાવી છે ગીત. પણ પેલો નહીં ભજન રાખતો કાયમી કોતરા દાડા ના હોય તો જી આઈએ સતાર બતાર વગાડીએ પછી.
તાર કાલ તમે જોતો મીટિંગમાં સરપંચ ત્યાંનું રાખેલ ખબર હે? ડોશી કે રોજ ચાલતી નહીં.
આ તો જો તને કહું છું, કોઈ આડું અવળું બોલે ને તો ફરી જ વાળું છે, પાટે પાટે પાર આવે.
હા એ નહીં તો આ મીટિંગો બંધ કરાવી દે તમે સરપંચ છો.
ને પાછો કેવો છે બાબુડો, હોશિયાર છે પાછો, મીટિંગો એના લેબડોમાં રાખે છે. ચમ કે ખબર છે તને, ચા પાવો પડે
પણ આ તો નક્કી કર્યું છે સરપંચ ચા ના પાય ને તો કાલથી મીટિંગો બંધ.
મીટિંગમાં નહીં, સીધો પાટાવાની જ વાત કરવાની.
ઓહો
થોડો એનો સરપંચ છે
આ તો ખાધા વગર આવશો ને.
દો પાછો ગોમની લુખવાળે આવી જાય દો ખાલી.
અરે અરે રોજ ના રોજ તૈયાર ને તૈયાર આગળ જ હોય છે.
આ પાસે રહીને આયરા જ મીટિંગોનું ગોઠવી, પણ આ તો ધૂળ કાઢી નાખી છે હેડ ના હોય તો.
ધૂળ કાઢ નાખો
આ તો ના બાબુડાનો છોકરાનો વિવાહ કરવાનો હોય એ મોતરા દાડા મીટિંગો પાડી ગયો છે, નહીં ખબર પડતી શિયાળો આવ્યો છે.
આ શિયાળો. અરે હું કહું છું સરપંચ, અને માન લ્યો કે લગ્ન કરવાનું થશે તો રાત દાડો મીટિંગો થશે.
ભલે ઊંઘવા જ નહીં દે, જવા દો રકાબ બે ની ચટવાની કે
પાયો સાજુંદી
પાછા બાપા કઈ ઘરમાં હવે એટલે ચોકણ જવાના હતા. હેડવાન કરજે જો બેઠા છે કે
અલે સરપંચ એડા કા જલ્દી તમારી વાત જોઈને તો બાબલો મીટિંગ ચાલુ કરતો નહીં હો.
બેહો સરપંચ,
એમ તો ખોળા કેવી મીટિંગ સાથે ઓતરા દાડા મીટિંગ જ પડતી નહીં.
શી કરે મને કીધું ને સરપંચ ને આવે એટલે કહું છું કે મીટિંગ.
હની છે બાબુડા મીટિંગ આ બધી.
બેહો સરપંચ, પેલા બેહો.
આયા છીએ તો બેસી તો ખરા જ કે.
બેહો બેહો
બે હવે કે તમે ડખો કરો
બધા ભૂઈ
બે મગન
છો
બેહો લે,
બે કારુભાઈ બે ભાઈ બેસું
નેતા બેહો બધા.
મેં તો લઈ ગયા ખોલ ભાઈ
હું છે બાબુ આમાં મીટિંગમાં?
તે બે હું ચાબા પેલા પાઉ પેલા.
અલ્યા હું
ચા મંગાવ, ચા ચા બાબુલાલ.
અલ્યા પણ હું કહું આ ચોઈ ચા આવી ગયો.
હા ચા પાવો પડે તો મારા ઘેર બેહો તો.
આ તો તે પાય નહીં.
કહું છું, ના તો પેલો ચા મેલાય પછી ના તો ચાલુ કરી દઈએ.
હા પગા જજે પેલી ડોશી ચાલે જજે આપડે વેચી
હું આના ચેનનો કહું હવે આઈને બેહીને
લઈ આવશું આવો.
મારતા.
ચા મંગાય ચા મંગાય, ખબરતું નહીં.
બાબુ બે એક વાત કહું, એટલે તારા રોજ ઉઠીને હા ના અળસેલો સીટા બોલાવી છે ગોમાળો.
હા સરપંચ બીજી મોટી વાત નહીં બરોબર, માં પાડો નહીં પેલો ભૂરિયો પાડો
લે બોલા
ઓહો
બહુ મોને તો તમારે ભૂરિયો પાડો.
લે
સરપંચ વાત કર, પણ આ દસ દાડા મીટિંગમાં હવા ચા પાડે છે.
આ કાવતા પીવા દે.
એ લાલે ઓલે.
જાડી રેરા જેવી બાબુ એ કરીશ પાછી.
આલુ છું હા ખો કઈ યાર પણ
લે પકડ.
હું કહું છું બાબુડા,
આવડે કાળુભાઈ બસ આલુ છું તમને તો.
હા હાલતા
બાબુડા એકલા દૂધ નહીં મુકાય છે.
લે કાળુભાઈ
એકલા દૂધની તમે પાવાની હતી આજે.
બાબુ ગમે જેવી પણ તારી ડોશીની ચા વખોણી છો પાછી લાકડા જેવી ચા છે.
હા તે જોરદાર હન
સરપંચ હું વાત કરું, મીટિંગમાં આવતા હતા ને તે અમે તો સમાચાર મળ્યા હતા
બરોબર છે.
લે બાબુલા.
ગામમાં ડોશી મરી જાય બાબુરાની. તાણ રૂમાલ લઈને અમે રોતા રોતા આવતા હતા.
એવું જોઈ કે રોજ દંગા મીટિંગો કરે છે, એવડી એવડી એ વાતો આવી.
તાણ
કેવું થયું ખબર હે સરપંચ?
ભગત કોઈ બાકી રહી ગયા, ચાલ ના તો
હા ભૂલી ગયો ભૂલી ગયો સરપંચ.
અરે ઓમ પેલા આલા ચા.
હાલ નહીં તો ભૂલી જાય છોકરો સાથે. તારકે પાસે ચા ઠરી જા હવે.
હાલ હાલ હાલ.
સરપંચ વાત કરી દઉં મીટિંગ ની પેલો ભૂરિયો પાડો નહીં મારે મોને તો સર
આવ છે.
ચા સૌ સાથે
અરે ચા તમારી મી ભાળી નહીં, આ બાબુડા ચા નહીં ભાળી તમારી મી.
હું થયું પણ ખોરભાઈ
આ બધા મારા નેના નેના આઈને લોબા હોટ કરી કરીને ચા પીવી છે. કોઈ ખોળો પાછળ બેઠો બેઠો જોઈ રહ્યો છે.
ખોરભાઈ બે હજાર ફેરથી તમારે પૈસા ચા બનાવરાવું.
એટલે ખોળા છોકરો એમો વેતા ભૂલી જાય તો એવી ગરમી ના કરે. ના તો ફેર છોકરા ફેર મેલાય ને.
હા ના ભૂલી જાય. હું વાયકા મોટો બેઠો છું ને અરે ચાલતા નહીં આવડતું આમ.
એ ખોડા હાથ નહીં પડવાનું કહી દીધું જો.
એ ખોડિયા ભાઈ સાહેબ ગમે જેવો હાથ નહીં પડવાનો.
એ એ સરપંચ
ગમે જેવો તો અમારા રાજ્યવન કહેવાય ભાઈ ખોરભાઈ તો. અલે કાળો આખો દાડો તું અરે એમ નહીં ગોઠી. અરે લડવાનો જ બોનો હોકી રહ્યા બધો.
એ પાડો ના તો
અરે
એ પાછળ ખડો છો કણ.
તો આ આખો દાડો અરે એમ નહીં ગોઠી.
એ
અરે આવો આગળ જોવું હોય તો આવો.
રવા દે રવા દે.
જો જો તમે આ તમારે લીધે એવું થાય છે યાર.
એ ખોરભાઈ
એ નકર કર.
આ બાબુડા ખોરભાઈ મોય ગાલ દો, કોકને વાજી જાય નકોમ પડી જાય.
આ તો કાળું તું કોજી ને એટલે લગા ઠરું છું.
ઓહો અરે
ના અંદર ગાળાના બતાવી દો.
એ તારા જેવું તો પીપુળીઓ વાજી દો.
અરે કાપી નાખો કે ખોલ ભાઈ લોબો હાથ કરતા
એ
આ તો કઈનો માર
કરતા.
મકા એ ખોડા
ખોળી, આ કઈનો માર ખોળી રહ્યો
ખોડિયા
એ માથા વાળા કે કહી દીધું.
છે. અરે ઓગળ્યો કરે.
હાથ હમણાં બેટી હાથમાં લીધી, હજી તો ગામનો સરપંચ ઊભો છે.
એ સરપંચ આ ખભો ઊંચો નેચો કરી નાખ્યો હવે.
લે ચા પી લે લે.
અલે તમારી ચા નહીં જોઈ કોઈ.
એ
મજાક ઉડાડો છો અમારી.
ખોડિયા આ જો કેવું કર્યું છે?
એ
સરપંચ સરપંચ છોડો.
ખોરભાઈ છોડો, ખોરભાઈ ખોરભાઈ ના લડાય.
સોલો સરપંચ સોલો.
અરે
ધક્કો કઈ
અરે યાર પગમાં હું સમજે
અરે તો મને મેલ લે.
ધક્કો કર.
છે? ખબર નહીં.
અરે લે ખોરભાઈ નહીં. આ ઓના લીધે બધું થાય.
એ એ એ એ એ ભાઈ મેલો લે મા ખોડિયાર સાહેબ શું હતો?
મા લે આ સોરો લે.
અરે ના છોડાયા જી એવું આમ દાદા
અરે એ મારો લે
અલ્યા
એ મોહમ્મદ સાહેબ પતિ લે.
પેલો ભગતરાના લીધે બધું થાય છે.
તું એ બાળકો નહીં.
આ ભગત
ખોડિયા
આ વાના લીધે એવું થાય છે.
એ કયા
તે ચા ના લ્યો ની એવું થઈ ગયો તે.
લે પાડી દો.
એ કોરભાઈ સોડો કોરભાઈ.
આ મરી નાખી મરી નાખી લે.
એ સોડો એ ખોડિયા
એ સરપંચ છોડો.
બાબુ આખો તું આ બોલો
ના સરપંચ ના લડાય.
એ સોડો કઈ ગયા છોડી દે સરપંચ તમે
ખોડિયા ખોડિયા તો તું જોઈ
લેડો ઘેર લઈ લ્યો.
લગન મારી પાકડી છૂટી જાય છે આકા તું.
એ વો તો થેલી નાખો, થેલી નાખો,
ખોડિયા
એ હું ના કરી આવા થાય તો
થેલી નાખો.
અરે ભાઈ સાડી ગાડા સાડી.
તારી સરિયો મારી નાખો છે તો ખબર નહીં.
સરપંચ જપો કઈ યાર.
અરે
એના લીધે
મગફળી મગફળી સોરો લે, કરો સોરાય કરો સોરાય કરો સોરાય જલ્દી કરો સોરાય સોરો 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 પકડો જલ્દી સરપંચ પકડો.
આવું આના લીધે આમ થાય છે. છોકરા આજો છોડો કોરભાઈ છોડો.
ખોડિયા હજી તો તને ખબર નહીં.
એ અરે
લે સોરો જલ્દી
અરે કોરભાઈ છોડો. છોડો સરપંચ જો.
હેડો સરપંચ ઘેર હેડો.
કનક મુ પેલા ભગતરાને કાપી નાખ્યો લે.
અરે ના લે કોરભાઈ એ કાપવાના બેસજો તમે.
અલ્યા કાપી નાખ્યો મું એને.
બેહો બેહો.
નહીં લડું હાલ.
પેલો બોઢાડીઓ કેટલી ગરમી કરે છે જોકા પાછો
મગન અત્યારે લડવાની મજા નહીં આવે. ના હોય તો બેસી જજો, હથિયાર લઈ આવીએ.
કે આઈ જાઓ મેદાનમાં આવો કે
આઈ જાઓ આઈ જાઓ
ખોડિયા હજી તો
મેદાનમાં
આઈ જાઓ.
હજી તો તને ખબર નહીં
સર સર
મેદાનમાં આવો લગા.
સરપંચ કેટલો પહોંચેલી માયા છે.
આઈ જાઓ
આઈ તો
આઈ જો મેદાનમાં ના હોય તો
સરપંચ બેસો કઈ ગયા.
ભાઈ કાળું આ નેર પર બોલાવે, નેર પર બોલા, એ આઈ તો નેર પર આવો તમે.
નેર પર આઈ જાઓ, આઈ જાઓ, તાકાત હોય તો.
અરે આ જગદા ખોડિયો હું હમતો છો ના હોય તો લઈ આવીએ હથિયાર.
ખાઈ જાઓ આઈ જાઓ
હથિયાર લઈ લેડો હથિયાર
થેલી
આઈ ખોડિયા કે પછી
હથિયાર હથિયાર.
આઈ જાઓ. હા ઘેર આવો ને ધોકા લેવા. ભગત આઈ જો એટલા હુરા તર્યા હોય તો મગન હેડકા ઉકાળી છે. આ તો કાપી જ નાખવાના છે.
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. મારું નામ છે મગન મુશિયાર. જે હામો પડ્યો એ સીધો દોડ કરી નાખા.
આ બારથી પેલી બાર કોશિશ ગાલવાની છે. તૈયાર થઈ જો લ્યો.
જેનું નામ છે એવું ભગત ને બતાવી દેવું છે કે મગન નું કોમે છે ભાઈ, એના હામો ના પડાય. એના
આપણા વાળો હોમું પડ્યા છે. આ તો ઉલાડી જ મેલવાના છે.
પેલી દોડ નતો બતાવી દીધું કે નેતળા વાળા તો નેતા કરી દીધા હતા.
અરે જ્ઞાનમાં નાસી નતા મારે.
આજે જ જ્ઞાનમાં પૂરું કરવું છે પિક્ચર.
આઈ જો લે. ચા મો તાકાત આઈ જો. વાત તો એકલો આય છે ખબર નહીં. એ ખોડિયમ બોડિયમ બગનિયો ને કાળિયમ ફાળિયો તો જે આ કાળિયમ તો કૂતરા મોતે મહી નાખો. આઈ જા કાળિયા આઈ જા. આઈ જો તો ખબર પડે.
એટલા જ હજી ના શું શું પેલા કાકડા
કોના બાર ના આવતો નકર
એ
દૂધ પાયું ને તો પાટણ કોણ ક્રોસ કર.
આ બધા આખો પાવ ઢૂલો કાઢી નાખું તમારો.
એ ભગત, અલે આ બચવો જ બચી જવા તેને અકડી જા હાજો.
તમે ચા નથી આલી.
આને ડખો કરાવશે. ખરેખર લાગે તો આમ કામ નહીં થાય.
બરોબર આલી છે.
અરે કહેતો તો, અલે વળી જા વળી જા, કીધું તો મરી ગયો મરી ગયો. આ જો ને તારા જ
ને બનાવી દઈશું ના હોય તો.
નરવા નહીં નાખવાનો, ઉઠાઈ જઈ કુટુંબ વાળા.
તો કીધું કે મારા ભાઈનો તો ચલો
એમ નહીં મજા આવે, કરવા લેવી જ પડશે.
એ
આગલામ કાલ દઉં.
મારેલા હું મારી. અરે જીવતો તો તારા તારી તાકાત નથી.
કોઈ તાકાત નથી.
અરે ના રહેવા દે.
કાઢી દઉં.
હું કહેતો અરે વાની તાકાત નહીં લે. ખરેખર મગરનું નામ હશે એવું કોમે બતાવી દો કે નહીં?
કાર ચડી જો તો પટાઈ દઉં.
ઓ લેડો ખોરભાઈ સમાચાર આલ લે.